આજે આપણે રિવ્યૂ કરવાના છીએ Liberty પબ્લિકેશનની Gujarati Vyakaranની બુક, જેમાં તમને ત્રીસ પ્રેક્ટિસ પેપર પણ સાથે મળી જશે અને વ્યાકરણને લગતા જે તમામ મુદ્દાઓ છે એ પણ તમને ક્રમવાર આમાંથી મળી જશે અને સાથે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો તો ખરા જ. તો આને જો તમારે પરચેસ કરવી હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું, ત્યાંથી ઓનલાઈન પરચેસ કરી શકશો. અને આ બે બુકનો giveaway કરવાની છે, એટલે કોઈ પણ બે પર્સનને આ બુક ફ્રીમાં મળવાની છે, પણ એના માટે તમારે કમેન્ટ કરવાની રહેશે. શું કમેન્ટ કરવાની છે હું તમને આગળ વિડીયોમાં જણાવું. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિડીયો. તમે GPSCની પીએસઆઈ, એસઆઈ, tet TAT, જીએસએસએસબીની, પંચાયતની કે કોઈ પણ એક્ઝામની preparation કરતા હો, Gujarati Vyakaran મસ્ટ, એટલે કે તમને આવડવું જ જોઈએ, કેમ કે એમાંથી ઘણા બધા ક્વેશ્ચન પૂછાય છે અને એના માટે તમારે પ્રેક્ટિસની જરૂર હોય છે. પણ પ્રેક્ટિસ કરવી કેમાંથી? તો Liberty પબ્લિકેશનની આ Gujarati Vyakaranની બુક છે, જેમાં તમને પ્રકરણ વાઇઝ ત્રીસ પ્રેક્ટિસ પેપર્સ પણ મળી જશે, બરાબર? અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો પણ મળી જશે. હું તમને આગળ દેખાડું. જો ઓપન કરશો એટલે સૌથી પહેલાં ઇન્ડેક્સ છે ઓપન થશે, પછી ગુજરાતી ભાષા અને બોલીઓ સૌથી પહેલું જ છે, પછી ધ્વનિ શ્રેણી, ધ્વનિ વિશેનું ચેપ્ટર છે, ટૂંકમાં ધ્વનિ શ્રેણી વિશેનું. પછી લાસ્ટમાં શું હશે? પીવાયક્યુ, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો હશે. વર્ણ વ્યવસ્થા, સંજ્ઞા, આ બધામાંથી ઘણી બધી વાર ક્વેશ્ચન પૂછાય છે. પછી સર્વનામ, પહેલા એની સમજૂતી હશે, પછી અગાઉની પરીક્ષાના પ્રશ્ન, પછી પ્રેક્ટિસ માટેના પ્રશ્નો. વિશેષણ, પછી ક્રિયા વિશેષણ, જો સમજૂતી પણ સાથે આપેલી, ક્રિયાપદ, વિભક્તિ, ત્યાર પછી નામયોગી અનુગ, નિપાત, પેલા સમજૂતી, પછી અગાઉની પરીક્ષામાં પૂછાયેલા અને પછી પ્રેક્ટિસ માટેના, લિંગ અને વચન, વાક્યના પ્રકાર, પ્રત્યય, કર્તરી કર્મણીને ભાવે રચના, પછી પ્રેરક વાક્ય રચના, કૃદંત, સંયોજક. આ બધા ચેપ્ટર એવા છે ને કે એકાદ બે ક્વેશ્ચન તો આવી જ જાય. સંધિ જોડો ને છોડો, એ પણ ઘણાને નથી આવડતું હોતું, થોડીક પ્રોબ્લેમ થતી હોય તો એમાં ઘણી બધી પ્રેક્ટિસ જો આમાંથી તમારી થઈ જશે. સમાસ, બધા પ્રકારો, બધાની સમજૂતી, પીવાયક્યુ અને પ્રેક્ટિસ માટેના ક્વેશ્ચન. છંદ, એક એક છંદ વિશે સમજૂતી આપેલી છે. અલંકારો. હવે મેં જેમ અગાઉ કીધેલું હતું કે આ આની બે બુકનો હું giveaway કરવાની છે, એટલે કોઈ પણ બે પર્સનને આ બુક ફ્રીમાં મળવાની છે. એના માટે તમારે કમેન્ટ કરવાની રહેશે. શું કમેન્ટ કરવાની છે? તો કે આ Gujarati Vyakaranની બુક છે, તો આપણે વ્યાકરણનો જ કોઈ ટોપિક લઈએ. વ્યાકરણનો કોઈ ટોપિક, જેમ કે આપે આપણે લઈએ સમાનાર્થી શબ્દો. ચલો, સમાનાર્થી શબ્દ તમારે કમેન્ટ કરવાનો છે. ધારો કે જળ એટલે નીર, પાણી, એવી રીતે જેટલા પણ શક્ય હોય એટલે સમાનાર્થી શબ્દો આન્સર તમારે લખવાના છે. એટલે ટૂંકમાં ધારો કે એક શબ્દનો વધારે ને વધારે પડતા એના સમાનાર્થી શબ્દો, જેમ કે જળ છે તો નીર, પાણી, ભૂ, એવી રીતે એક જ શબ્દનું જેટલા બની શકે એટલા શબ્દો તમારે લખવાના છે, સમાનાર્થી શબ્દો. આમાં પણ કમેન્ટ કરવાની છે. પછી ઇન્સ્ટા, ફેસબુક એ બધામાં હું રીલ અપલોડ કરીશ, એમાં પણ કમેન્ટ કરવાની છે. રિઝલ્ટ છે મારી યુટ્યુબ ચેનલમાં લાઈવ આવીને ડિક્લેર કરીશ, ક્યારે હું તમને આગળ જણાવું. સમાનાર્થી શબ્દો જેમ મેં કીધું, જો તમારે કમેન્ટ આમ કરવાની, જેમ કે નદી છે તો નદીના કેટલા બધા સમાનાર્થી શબ્દો થાય, સરિતા એટલે તટીની, નિર્ઝરીની, તમને જેટલા આવડે ને એક સમા એક શબ્દનો જેટલા સમાનાર્થી આવડે એટલા તમારે લખવાના કમેન્ટમાં એમ. પછી એના પીવાયક્યુ, વિરોધાર્થી શબ્દ, પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, તો ઘણા બધા આપેલા છે. રૂઢિપ્રયોગ, શબ્દ ભંડોળ એટલે કે રવાનું કરીને દ્વિરૂપ જે શબ્દ હોય ને એના વિશે, વાક્ય શુદ્ધિ. ટોટલ પેજીસની જો વાત કરીએ તો ટોટલ બસો ને ઓગણચાલીસ પેજની આખી બુક છે. તમારે આને ઓનલાઈન પરચેસ કરવી હોય તો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઉં છું, તો તમે ત્યાંથી ગુજરાતી વ્યાકરણની બુક ઓનલાઈન પરચેસ કરી શકશો, બરાબર. અને હવે આનું જે રિઝલ્ટ છે ગીવ અવેનું એ હું મેની ચૌદમી તારીખે, ચૌદ મે હું ડિક્લેર કરીશ મારી યુટ્યુબ ચેનલમાં લાઈવ આવીને. એ દિવસે તમે લાઈવ આવી જજો. લાઈવ આવેલા હશો અને બે જણાનું નામ આવ્યું તો તમને ચાન્સ વધારે રહેશે એમ, એટલે એ દિવસે લાઈવ હોવું જરૂરી છે. અગાઉ પણ મેં ઘણા બધા ગીવ અવે મૂકેલા છે જેના જે રિઝલ્ટ પેન્ડિંગમાં છે, તો એમાં પણ ફટાફટ જઈને કમેન્ટ કરી દેજો અને જે દિવસ બોલી હોવ એ દિવસે એમાં પણ લાઈવ આવી જજો, બરાબર. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશી કોઈ નવી જ બુકના રિવ્યૂ સાથે. ત્યાં સુધી thank you.